આજે આપણે બનાવશું મગનું શાક. મગનું શાક બનાવવા માટે જોશે આપણે રાતે મગ પલાળી દીધા હતા, ત્રણ મુઠ્ઠી જેટલા મગ પલાળેલા છે. આખી રાત પાણીમાં સરસ રીતે પલળી ગયા છે. તો અત્યારે આપણે એનું શાક બનાવશું. અને આપણે લીધે છે આદુ, મરચાં અને ટમેટાં. ટમેટું આપણે ગ્રેવી જેવું કરી નાખેલું છે, એટલે જેથી કરીને રસાવાળું શાક બનાવી શકીએ. આદુ મરચાંની પેસ્ટ અને ટમેટાનું, અને આપણે લસણ લીધું છે શાકમાં નાખવા માટે. તો આપણે હવે મગનું શાક બનાવશું. આપણે કુકર લીધું છે શાક વઘારવા માટે. એમાં જરૂર મુજબ તેલ નાખશું. મીડિયમ તેલ નાખવાનું, બહુ વધારે તેલ નહીં નાખવાનું. ગેસ ચાલુ કરી દઈશું, તેલ આવવા દેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં મીઠો લીમડો નાખશું, અડધી ચમચી જેટલું જીરું નાખશું, અડધી ચમચી જેટલી હિંગ નાખશું, અડધી ચમચી જેટલી લસણની પેસ્ટ નાખશું. જે આપણે આ પેસ્ટ તૈયાર કરી હતી ટમેટા, મરચાં અને આદુની, એ નાખશું. બરાબર મિક્સ હલાવી લેશું. તો આપણું બધું મિક્સ થઈ ગયું છે. હવે એમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરશું, સ્વાદ પ્રમાણે નિમક એડ કરશું, ધાણા જીરું નાખશું. જેટલું તીખું ખાતા હોય એટલું તમે મરચું પાવડર લઈ શકો. બધા બરાબર મિક્સ કરી દેશું. આપણે મગમાંથી પાણી કાઢી લીધું છે, તો હવે મગ આમાં નાખી દઈશું. બધું મિક્સ કરી દેવાનું. જરૂર મુજબ પાણી નાખી દેવાનું. રસો થાય, બહુ સરસ લાગે ટેસ્ટ. કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને આપણે એને પાંચ મિનિટ રહેવા દઈશું. આપણું શાક થઈ ગયું છે, તો હવે ગેસ બંધ કરી દઈશું અને જોઈ લેશું. બની ગયું છે મગનું શાક, બહુ સરસ બન્યું છે, સુગંધ પણ બહુ સરસ આવે છે. તો રેડી છે મગનું શાક રસાવાળું.